પશ્ચિમ કચ્છની લોકલ ક્રાઇમ બ્રાન્ચે છેતરપિંડી કરનાર એક શખ્સને ઝડપી પાડ્યો. પોલીસે જાહેર કરેલી વિગતો મુજબ, માંડવી તાલુકાના શિરવા ગામનો રહેવાસી ઇરફાનશા ઉર્ફે અમીનશા કાદરશા સૈયદ પોતાના ઇન્સ્ટાગ્રામ આઈડી પરથી ભારતીય ચલણની 500 ને 100 રૂપિયાની ઘડીઓના વિડીયો મૂકી લોકો સાથે સંપર્ક કરી લલચાવીને છેતરપિંડી કરતો હતો. પોલીસને મળેલી બાતમીને આધારે કાર્યવાહી ધરાતા ઈસમને તેની મોપેડ સાથે ઝડપી પાડવામાં આવ્યો હતો. તપાસ દરમિયાન તેના મોબાઈલમાં નોટોના વિડીયો તેમજ વોટ્સએપ દ્વારા લોકો સુધી મોકલાયેલા મેસેજો મળી આવ્યા હતા. વધુ તપાસ કરતા તેના કબ્જામાંથી રૂપિયા 1.60 લાખ રોકડા, છ બંડલ 100 રૂપિયાની નોટો તથા ચાર નકલી સોનાના બિસ્કિટ મળ્યા હતા. પૂછપરછમાં આરોપીએ સ્વીકાર્યું કે તે તેના પિતા કાદરશાહ લતીફશાહ સૈયદ, રહીમનગર ભુજના અબ્દુલકાદર રમઝાન સોઢા પાસેથી આ નકલી સોનાના બિસ્કિટ લઈ લોકો સાથે સસ્તા સોનાને નામે છેતરપિંડી કરવાનો ઈરાદો ધરાવતા હતા. પોલીસે આ ત્રણેય વિરુદ્ધ માંડવી પોલીસ સ્ટેશન ખાતે બીએનએસ કલમ 318(4), 316(2), 62 તથા 54 મુજબ ગુનો દાખલ કર્યો છે. પોલીસે કબજે કરાયેલ મુદ્દામાલમાં રોકડ રૂપિયા 1,60,000, નકલી સોનાના બિસ્કિટ ચાર નંગ, મોબાઈલ ફોન એક નંગ અને હીરો કંપનીનું ડેસ્ટિની પ્રાઇમ ટુ વ્હીલર વાહનનો સમાવેશ થાય છે. આ સમગ્ર કાર્યવાહી પોલીસ મહાનિરીક્ષક શ્રી ચિરાગ કોરડિયા તથા પોલીસ અધિક્ષક શ્રી વિકાસ સુંડાના માર્ગદર્શન હેઠળ લોકલ ક્રાઇમ બ્રાન્ચ, પશ્ચિમ કચ્છ ભુજ ઇન્ચાર્જ HR Jethi તથા તેમની ટીમ દ્વારા હાથ ધરાઈ હતી. પોલીસે ફરી એકવાર લોકોને અપીલ કરી છે કે સોશિયલ મીડિયા પર આવા લલચાવનારા વિડીયો કે મેસેજોથી સાવચેત રહેવું. અહેવાલ સુનિલ મોતા, માંડવી દ્વારા.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી 2014માં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી 2024માં જીતની હેટ્રિક કરશે તેવી 12 વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્ર જાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં 20,000થી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો 9909602928.
એડ્રેસ નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાનજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો બોમ્બે સ્ટીલ એક્સક્લુઝિવ શોરૂમ. એક્સપોર્ટ અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, 9221870713, 02266747625. Maruti Jogade, 9930864095. Website www.thebombaysteel.com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number 16, 18, Godiji Building, Tamba Kanta, Payghuni, Kalbadevi Road, Mumbai 400003, Maharashtra. Shri Pratham Sarees and Lehenga Department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ Sarees and Lehenga Department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર ચણિયાચોલી, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: Shop number 56 and room number 11, 12, 123, Hariram Mansion, Bank of મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, મોબાઈલ નંબર 9769781930, 9082438586.
તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.